હેલો દોસ્તો, ગયા વિડીયોમાં આપણે શનિનું બારે સ્થાનમાં સ્થાન અને શનિ સારો રહેશે કે નબળો રહેશે તેની માહિતી આપેલી. સાત સ્થાન સુધી આપણે માહિતી આપેલી. આજે આપણે આઠમું સ્થાન જોઈશું. તો શનિ જો આઠમા સ્થાનમાં હોય તો કેવું રહેશે? તો આઠમે શનિ સારો ગણવામાં આવતો નથી, ખરાબ જ ગણાય છે. તબિયત નરમ ગરમ રહે, જીવનસાથીને તકલીફો રહે, ઓપરેશન, બીપી, ડાયાબિટીસ વગેરે મોટા રોગો પણ આઠમે શનિ આપશે. ત્યાર પછી નવમું ભાગ્યસ્થાનમાં શનિ, તો નવમા સ્થાનમાં શનિ મધ્યમ ગણાશે. ભાગ્યનો લાભ મળે પરંતુ થોડો એમાં વિલંબ થાય, રાહ જોવી પડે, રૂકાવટ પછી ભાગ્યનો લાભ મળે. સૌથી વધારે ઉત્તમ જો શનિ હોય તો દસમા સ્થાનમાં ગણાશે. દસમું સ્થાન એ આપણી સર્વિસનું સ્થાન છે. રાજકારણમાં પણ મોટી પોસ્ટ, સર્વિસમાં પણ ઉચ્ચ અધિકારી બનવાના ચાન્સ, સત્તા, વૈભવ, ગાડી બંગલાનું સુખ, એ બધું દસમે શનિ જો હશે તો બહુ ઉત્તમ રીતે આપશે. સૌથી વધારે શનિ સારામાં સારો જો ગણી શકાય તો દસમા સ્થાનમાં ગણાશે અને ત્યાર પછી અગિયારમા સ્થાનમાં શનિ સારો ગણાશે. તો દસમે શનિ ઉત્તમ છે. અગિયારમા સ્થાનમાં શનિ ધન લાભ આપશે, વારસો પણ આપશે અને ભાગ્ય પણ સારું આપશે. અને છેલ્લે બારમું સ્થાન આવે છે. બારમું સ્થાન એ દરેક માટે વ્યય સ્થાન છે, કુંડળીનું નેગેટિવ સ્થાન છે. તો બારમા સ્થાનમાં શનિ શું આપશે? તો બારમા સ્થાનમાં રહેલો શનિ કોર્ટ કચેરીના કેસ આપશે, બદનામી આપશે, સસ્પેન્ડ પણ થવાય સર્વિસમાંથી, નાણાં વ્યય પણ આપશે, પણ સાથે સાથે વિદેશ જવાના ચાન્સ પણ આપશે. તો બારમે શનિ આ રીતે આપણે નબળો ગણી શકીએ. તો દોસ્તો, મેં આ સાથે બે વિડીયોમાં તમને શનિનું બારે સ્થાનમાં કેવું ફળ હોય છે તેની માહિતી આપી દીધી. વિડીયોને બરાબર ધ્યાનથી જોઈ લેજો અને સમજી લેજો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.